નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. મિત્રો, ઓક્સાઇડ બનાવવાની રીત. માની લો કે કોઈ પણ પદાર્થ આપેલો હોય, સબસ્ટન્સ, એટલે કે તમે એમ વિચારી લો ને કે એ મે બી ધાતુ પણ હોઈ શકે, અધાતુ પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. એની તમે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવો એટલે તમને ખબર છે બધાને કે એ MO એટલે કે ધાતુનો ઓક્સાઇડ બનાવી દે. તો એનો મતલબ એમ થયો કે જો તમારે ઓક્સિજન બનાવવું હોય તો એમાં વપરાયેલો ઓક્સિજન કેટલો છે એ તમારે જોવું પડશે મિત્રો. મતલબ કે આમાં ધાતુનું દળ એમ અને ઓક્સિજનનું દળ એ ઓ અંદર સમાયેલું છે. હવે આ બે વસ્તુ છે. તમારે ઓક્સિજનનું દળ જોઈતું હોય, માની લો કે આનું આપણે વજન લઈ લઈએ W1, એમાંથી આ બની ગયું W2, તો ઓક્સિજન કેટલું હશે? તો કે W2 minus W1, એટલું તો આપણને ખ્યાલ આવી જ જાય. રેડી? ચલો, હજુ એકવાર કહી દઉં. કોઈ પદાર્થ લીધો, બરાબર જોજો, એ પદાર્થની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવી. પ્રક્રિયા કરાવો એટલે ધાતુનો ઓક્સાઇડ બન્યો. હવે તમને ખબર છે કે પદાર્થની અંદર ઓક્સિજન બળે એટલે વજન તો વધવાનું જ હોય ને. તો પદાર્થનું વજન માની લો કે W1 લીધું, એ ધાતુ જ છે એમ સમજી લો. ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને W2 oxide બનાવ્યો, તો ઓક્સિજન કેટલો વપરાયો? તો કે ઓક્સિજન વપરાયો W2 minus W1, કારણ કે W1 કરતા W2 હંમેશા મોટું જ હશે, કેમ કે આની અંદર ઓક્સિજન ઉમેરાય પછી આ બને છે ને, એટલે. તો એનો મતલબ એમ થયો કે W2 minus W1 ની ધાતુ ઓક્સિજનનું વજન આવી ગયું. તો મિત્રો, હવે મારે જોઈએ આ ઓક્સાઇડ બનાવવાની રીતમાં ઇક્વિવેલન્ટ ઓફ તમારી પાસે મેટલનું છે, એટલું જ તમારું તુલ્ય દળ કોનું થશે? તો કે ઓક્સિજનનું થશે, વપરાતા ઓક્સિજનનું. તો એના ઉપરથી તમે વિચારી શકો કે આ W1 છે તો આ એનો ઇક્વિવેલન્ટ વેઇટ થઈ ગયો, બરાબર? તો આનું વજન તમને ખબર છે W2 minus W1 છે અને એનો તુલ્ય ભાર છે 8. રેડી? ચાલો, તો માટે તમારી પાસે તુલ્ય દળનું સૂત્ર કયું આવ્યું? તો કે W1 ગુણ્યા 8 ભાગ્યા W2 minus W1, જ્યાં W1 એટલે ધાતુ, નું વજન, W2 એટલે ધાતુના ઓક્સાઇડનું વજન. રેડી? અને W2 minus W1 કે તો તમારે એવું બી વિચારી લેવાનું, W2 minus W1 એટલે કોનું વજન થશે? ઓક્સિજનનું વજન. ઘણીવાર છે ને મિત્રો, આપણને સીધી ભાષામાં નહીં કે, દાખલા તરીકે એક રકમ અહીંયા મેં લખેલી, જો ધાતુનો ઓક્સાઇડ 40% ઓક્સિજન ધરાવે છે. હવે ધાતુનો ઓક્સાઇડ 40% ઓક્સિજન ધરાવે એનો મતલબ એની અંદર 40 ગ્રામ શું છે? ઓક્સિજન છે. તો તમે એમ જ વિચારો ને, જો આ ધાતુ છે, એમાં ઓક્સિજન ભેળું એટલે ધાતુનો ઓક્સાઇડ આ બની ગયો. હવે તમે એમ વિચારો, આમાં ઓ જે છે એ 40% છે, તો જે મેટલ હશે એ કેટલા હશે? તો કે 60% જ હશે. હવે જેટલી ધાતુ હતી એ બધી તો ધાતુના ઓક્સાઇડમાં ફેરવાઈ ગઈ છે મિત્રો. તો એનો મતલબ એમ થયો કે ધાતુ તો 60 60 જ લીધી હશે ને પહેલેથી, તો જ એ તો 100% માં ફેરવાઈ ગઈ છે. તો આપણને એનું વજન ધારી લઈએ કે 60 લીધું છે. કેટલું લીધું છે? 60. તો આનું કેટલું વજન મળશે? તો કે આ કેટલું મળશે? 40 મળ્યું. એવું જ વિચારીએ ને. ચાલો, તો એનો મતલબ એમ થયો કે તમે અહીંયા વિચારી લો કે આ જે સૂત્ર છે એમાં હું કિંમત મૂકું તો તુલ્ય દળ બરાબર W1 એટલે કયું થયું? 60 થયું. બીજું છે W2 minus W1. આ તો કેટલા ગ્રામ છે? ટોટલ 100 ગ્રામ જ વિચાર્યું છે ને, તો કે 100 W2 minus W1 એટલે 60. તમે ડાયરેક્ટ 40 પણ લખી શકો, ડાયરેક્ટ લખી દેવાનું. અને ગુણ્યા 8, તો કે 8 પંજા 40, 12 પંચાને 60. તો જવાબ આવ્યો મિત્રો 12. જો એક રીત આ, બીજી રીત માટે હું એને જ ક્લીન કરી દઉં છું. ઘણીવાર વિદ્યાર્થીને એમ થાય કે સાહેબ, તમારી પાસે આજ 100 ગ્રામ ધાતુનો ઓક્સાઇડ હતો, એમાં 40 ગ્રામ તમારું ઓક્સિજન છે, તો 60 ગ્રામ ધાતુ થઈ. તો આપણે ક્યાં મગજમારી કરવાની જરૂર છે મિત્રો? તમે ખાલી કોમન સેન્સ દોડાવો. જોજો, હું બોલું એ જોજો. 40 ગ્રામ ધાતુ સાથે, સોરી, 40 ગ્રામ ઓક્સિજન સાથે 40 ગ્રામ ઓક્સિજન સાથે જોડાતું ધાતુનું વજન કેટલું છે? તો કે 60 ગ્રામ ધાતુ જોડાય. તુલ્ય ભારની વ્યાખ્યા યાદ કરો. ધાતુનું જે વજન 1 ગ્રામ હાઇડ્રોજન, 8 ગ્રામ ઓક્સિજન ને 35.5 ગ્રામ ક્લોરીન સાથે જોડાય તો એને કહેવાય તુલ્ય ભાર. તો એનો મતલબ આપણે એ પદમાં શું લખી દેવાનું? 8 ગ્રામ ઓક્સિજન સાથે જોડાતું વજન કેટલું? તો એ જ થશે, જોજો કે 60 ગુણ્યા 8 ભાગ્યા 40, તો 8 પંજાને 40, 5 અહીંયા આવી ગયું 12, તો જવાબ આવ્યો 12. તો એ આવી ગયો. જો તમે કોઈ પણ રીત વાપરી શકો. ઓકે, તો મિત્રો હવે તમને ખ્યાલ આવી ગયો કે ધાતુના ઓક્સાઇડ બનાવવાની રીત પરથી કેવી રીતે ગણી શકાય. હવે આવે છે ધાતુના ક્લોરાઇડ બનાવવાની રીત. તો સેમ વે માની લો કે કોઈ ધાતુ તત્વ છે, એની ક્લોરીન સાથે પ્રોસેસ કરવામાં આવે અને એ ધાતુના ક્લોરાઇડ MClN બને છે. એન એટલા માટે લેખો કે મને ખબર નથી કે ધાતુની સંયોજકતા કેટલી છે, બરાબર? તો મિત્રો માની લો કે આનું આપણે W1 ગ્રામ લઈએ, W1 ગ્રામ, અને આ આપણને W2 ગ્રામ મળતું હોય તો તમે એટલું તો કહી જ શકો હવે ફરીથી કે W2 is greater than W1. ધાતુમાં જેમ ઓક્સિજન ઉમેરાતું હતું એવી જ રીતે ધાતુની અંદર હવે ક્લોરીન ઉમેરાય છે. મતલબ કે ધાતુના ક્લોરાઇડનું વજન ધાતુ કરતા હંમેશા વધુ જ હોય. રેડી? તો મિત્રો આપણે એમ કહી શકીએ કે ક્લોરીનનું વજન કેટલું થશે? તો કે W2 minus W1 જેટલું થાય. તો સેમ વે પાછી ઈ જ મેથડ આવી કે equivalence of metal is equal to equivalence of chlorine. તો આનું વજન આપણને ખબર છે W, આનો તુલ્ય દળ છે ઇક્વિવેલન્સ વેટ EQ, આનું વજન છે W2 minus W1. તુલ્યભાર ક્લોરીનનો મને ખબર છે કેટલો? તો કે વ્યાખ્યા મુજબ ધાતુનું જે વજન 1 ગ્રામ હાઇડ્રોજન એટલે એનો એક તુલ્યભાર, 8 ગ્રામ ઓક્સિજન એટલે એનો 8 તુલ્યભાર અને 35.5 ગ્રામ ક્લોરીન, એટલે આનું કેટલું લઈશું આપણે? 35.5. ઓકે, તો માટે તુલ્ય ભાર ધાતુનો મળી ગયો કે એનું જે વજન વપરાયું હોય તે ગુણ્યા 35.5 છેદમાં W2 minus W1. આ થઈ ગયો ધાતુનો તુલ્ય ભાર. તો મિત્રો આવી જ એક રકમ અહીંયા બાજુમાં બનાવેલી જ છે કે ધાતુનો કોઈ ક્લોરાઇડ આપણને કહી દીધું 29% ધાતુ ધરાવે. જો આ વખતે ક્લોરીન નથી કીધું, સાંભળજો બરાબર, 29% ધાતુ ધરાવે છે.
તો ધાતુનો તુલ્ય ભાર શોધો. પર્સન્ટેજ ઓફ મેટલ કહી દીધેલું છે, બરાબર? યાદ રાખજો મિત્રો, બરાબર? ચાલો, તો આપણે વિચારી લઈએ કે 100 ગ્રામ ધાતુનો ક્લોરાઇડ MClN છે, તો એની અંદર તમને કહી દઉં 29 ગ્રામ જેટલી ધાતુ હોય તો 100 માઇનસ 29 ગ્રામ જેટલી કોણ હશે? તો કે ક્લોરીન હશે. મતલબ આ કેટલા ગ્રામ થયો? 71 ગ્રામ થયો. રેડી? તો સૂત્ર આવી ગયું. જો, તો કે equivalent weight of metal is equal to W1 gram. કેટલા ગ્રામ ધાતુ લઈશું? જેટલી ગ્રામ ધાતુ હશે એટલી જ ક્લોરાઇડ બનાવી હશે, એટલે કે 29 ગ્રામ. W2 minus W1 કોણ છે? તો કે ક્લોરીન છે, જો આયરું. રેડી? તેનો મતલબ એમ કે આ કેટલા ગ્રામ છે? 71 ગ્રામ છે અને એને ગુણ્યા 35.5 છે. તો આ 35.5 એટલે મિત્રો આ છે 35 દુ 70 ગુણ્યા 2 એટલે 71 થઈ ગયા. રેડી? 35 દુ 70 ને 0.5 ગુણ્યા 2 એટલે 1, તો 70 ને 1 71 થઈ ગયા, એટલે ડબલ છે ટૂંકમાં. તો 29 ભાગ્યા 2 is equal to થશે 13 દુ 26, 14 દુ 28, એટલે 14.5. તો એ જુઓ. રેડી? તો જો તમે ત્રણેય રીત જોઈ મિત્રો, જો હું તમને ફરીથી એકવાર બતાવી દઉં કે ધાતુમાંથી એસિડ મુક્ત થાય છે એ બી જોયું, ધાતુનો ઓક્સાઇડ બનાવે છે એ પણ જોયું, અને હવે ધાતુનું ક્લોરાઇડ બનાવતું હતું જો એ પણ જોયું. મળ્યું કે નહીં? જો આ મંદ એસિડમાંથી હાઇડ્રોજન બનાવ્યું, આ ધાતુના ઓક્સાઇડ બનાવ્યું અને આ ધાતુના ક્લોરાઇડ બનાવ્યું. હવે આવે છે મિત્રો ધાતુની ફેરબદલ અને દ્વિવિઘટનની રીત. આ બે રીત છે બસ, પછી રીતો નથી. ધાતુની ફેરબદલ કરવાની રીત કઈ? તો તમે જાણો છો કે ઝીંક ધાતુ જે છે એને કોપર સલ્ફેટના દ્રાવણમાં નાખવામાં આવે તો મિત્રો તમે બધા જાણો છો કે ZnSO4 પણ બને અને કોપર ધાતુ છૂટી પડે. રેડી? યાદ રાખવાનું કે વધુ સક્રિય ધાતુ જે છે, વધુ સક્રિય ધાતુ એ ઓછી સક્રિય ધાતુ જે છે એ ધાતુના દ્રાવણમાંથી ધાતુની ફેરબદલી કરે છે.
માની લો કે આપણને કોઈ અજ્ઞાત ધાતુ દીધી હોત, આ તો મેં તમને એટલા માટે દીધું કે તમે ધોરણ 11ના રેડોક્સમાં આ સમીકરણ ભણીને આવ્યા છો. ઝીંક ધાતુના સળિયાને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડવામાં આવે તો મિત્રો ધીમે ધીમે કોપર સલ્ફેટનું દ્રાવણ જે છે એ ભૂરા કલરમાંથી રંગવિહીન થતું જાય. જેવો સળિયો તમે ડુબાડશો મિત્રો એટલે ધીમે ધીમે ઝીંક ધાતુ અંદર ઓગળતી જશે અને ઓગળે એટલે જેટલી ઝીંક ઓગળે એટલી કોપર એના પર જમા થતી જાય અને સળિયો જેટલો દ્રાવણમાં ડૂબેલો હોય ને મિત્રો એટલો સળિયો કેવો થઈ જાય? તામ્રવર્ણી બની જાય. કેવો બની જાય? તામ્રવર્ણી બની જાય. તો કહેવાનો મતલબ એમ છે કે માની લો કે આપણે આ ધાતુનું વજન આપણે W1 લીધું હોય અને આપણને કોપર ધાતુ જે છે એ W2 મળતી હોય, બરાબર? તો આપણે એમ કહી શકીએ કે ઝીંકના ગ્રામ તુલ્યાંક ઇક્વિવેલેન્ટ બરાબર કોપરના ઇક્વિવેલેન્ટ થાય. કેમ કે જો I Zn માંથી Zn plus 2 બને છે અને અહીંયા કોપર પ્લસ 2 માંથી કોપર બને છે, બરાબર? બેવનો સંયોજકતાનો ચેન્જીસ એક સરખો જ છે, એટલે એનો મતલબ એમ થયો કે આપણે બેવને તરત જ સરખાવી શકીએ. તો વજન ભાગ્યા તુલ્ય ભાર બરાબર વજન ભાગ્યા તુલ્ય ભાર is equal to આપણને સીધું જ સૂત્ર મળી જાય. મતલબ કે તમને બેમાંથી કોઈ પણ એકનો તુલ્ય ભાર વજન આપણને ખ્યાલ હોવો જોઈએ. જે તમારે શોધવાનું છે ને એનું પણ તમને એક ડેટા ખબર હશે કે ભાઈ આ વજન કેટલું. દાખલા તરીકે હું એક સિમ્પલ રકમ બનાવું કે ભાઈ 20 ગ્રામ ધાતુ વડે, 20 ગ્રામ ધાતુ વડે 35 ગ્રામ કોપર બને છે, બરાબર? તો 20 ગ્રામ કોઈ ધાતુ વડે 35 ગ્રામ કોપર દ્રાવણમાંથી છૂટું પડે છે, તો એ અજ્ઞાત ધાતુનો તુલ્ય ભાર કેટલો, બરાબર? એનો વજન તમને 20 ગ્રામ મેં આપી દીધું, કોપર છૂટું પડે છે 30 ગ્રામ એ આપી દીધું. તમે બધા કોપરનો તુલ્ય ભાર જાણો. કોપરનો તુલ્ય ભાર બરાબર એનો અણુભાર ભાગ્યા એનો એન ફેક્ટર. એન ફેક્ટર કેટલું થયું? તો કે 2 માંથી 0 એટલે 2. તો કોપરનો અણુભાર 63.5 ના છેદમાં 2 એટલે કે 3 દુ 6, બરાબર? 2 એકા 2, 1 વધુ 7 દુ 14 ને 75, તો 31.75 અહીંયા મૂકી દો તો એ અજ્ઞાત ધાતુનું તુલ્ય ભાર આપણને મળી જશે. બીજી આવે છે દ્વિવિઘટન પદ્ધતિ. દ્વિવિઘટન પદ્ધતિ માટે મિત્રો આપણે સૌથી પહેલી વાત તો એ કે માની લો કે AgNO3 ના દ્રાવણ છે, એની અંદર તમને બધાને ખબર કે NaCl નું દ્રાવણ નાખવામાં આવે તો આપણને AgCl અવક્ષેપ મળે. આ શું હોય? પ્રેસિપિટેસ હોય અને NaNO3 બની જાય.
અહીંયા AgNO3 સાથે જોડાયેલું હતું, અહીંયા AgCl સાથે જોડાયેલું છે, બરાબર? એટલે કે આપણે એમ વિચારો કે NO3 ના કોઈ ચોક્કસ દળ સાથે Ag જોડાયેલું છે, Cl કોઈ ચોક્કસ દળ સાથે Ag જોડાયેલું. આપણે ઊંધું વિચારો તો એવું કહી શકાય કે કોઈ ચોક્કસ દળ, જો એનું કોઈ ચોક્કસ દળ C સાથે જોડાય, જેટલું C હોય ને એટલા જ C સાથે કોઈ B જોડાતું હોય, આવું વિચારો. થયું કે નહીં? જો NO3 સાથે જોડાયેલા Ag નું દળ જેટલું છે એટલું જ Cl સાથે જોડાયેલા Ag નું દળ છે. એટલે થર્ડ પાર્ટી કોણ થઈ? C. એટલે કોણ થયું? Ag થયું. તો એનો મતલબ એમ થયો કે NO3 સાથે જોડાયેલા C એટલે કે NO3 સાથે જોડાયેલા Ag નું દળ છેદમાં NO3 સાથે Cl સાથે જોડાયેલા Ag નું દળ, એટલે A અને B આવી ગયો, અને એ બેનો જ પરમાણુ ભારનો ગુણોત્તરના જેટલું જ આ ડિસ્પ્લેસમેન્ટ હોય. મતલબ દ્વિ વિઘટન પદ્ધતિ એવું કહેવા માંગે છે કે AB વત્તા CD હોય અને જો તમને કહું AD વત્તા BC બની જતું હોય તો તમે જુઓ અહીંયા એ, અહીંયા પણ એ, તો એનો મતલબ એમ કે બી સાથે જોડાયેલા ત્રીજું દળ કયું છે? એનું વજન છેદમાં ડી સાથે જોડાયેલા એનું વજન is equal to બીનો અણુભારના છેદમાં ડીનો અણુભાર. આવું તમે બોલી શકો છો. રેડી? અધરવાઇઝ એક બીજી રીત છે મારી પાસે મિત્રો, જો એવું નહીં સમજ પડતી હોય તો આનો તુલ્ય ભાર is equal to આનો તુલ્ય ભાર, ઇક્વિવેલન્સ ઓફ ગ્રામ તુલ્યાંક ઓફ AgNO3 બરાબર ઇક્વિવેલન્સ ઓફ AgCl. આ બહુ બેસ્ટ મેથડ પડશે મારી દ્રષ્ટિએ. કેમ? તો કે જો આનું વજન W1 છે, આનું વજન W2 છે, બરાબર? તો કે W1 ના છેદમાં Ag plus નો તુલ્ય ભાર, યાદ આવે છે કે આપણે આવું છૂટું છૂટું કરાવેલું, ને NO3 -1 નો તુલ્ય ભાર. કોઈ બાઇનરી કમ્પાઉન્ડ હોય તો આપણે તમને સમજાવ્યું છે કે એ પ્લસ નો અને બી માઇનસ નો તુલ્ય દળનો વજન is equal to AB નું તુલ્ય દળ. તો સેમ વે અહીંયા માની લો કે આનું વજન ટોટલ હોય તો અહીંયા તમે Ag plus અને Cl minus લખી શકો. હવે મિત્રો મારે જે તમને કેવું છે એ, ચલો હું ઈ ઓફ NO3 તમારા માટે અત્યારે ગણું છું અને ઈ ઓફ Cl minus પણ ગણી દઉં. ચલો NO3 નું વજન કેટલું કહેવાય મિત્રો? નાઇટ્રોજનનું આવે 14, 14 જ આવે ને? હા, 16 તેરી 48, 48 ને 14 કેટલું થાય? તો કે 48 ને 14 થશે 12 ને 62, તો કે 62 ભાગ્યા 1, કેમ કે જો NO3 -1 છે તો એ તો ફિક્સ થઈ ગયું 62. આમાં 35.5 ભાગ્યા 1, તો આ પણ ફિક્સ થઈ ગયું 65, 35.5. રેડી? તો મારો કહેવાનો મતલબ એમ છે કે હવે તમે આ સૂત્રને આવી રીતે લખી શકો. તો કે W1 ના છેદમાં આ ઈ એટલે કોનો? એજી નો. આ અહીંયા એજી છે અને અહીંયા એજી છે, તો હું બે માટે ઈ લખી દઉં ખાલી, બરાબર? હવે આપણને આ 62 આપી દીધું છે, NO3 નું 62 મળી ગયું. W2 ના છેદમાં ઈ વત્તા Cl minus એટલે 35.5. મિત્રો, ઉપરના W1 અને W2 તમને આપી દેવામાં આવશે જ કે ભાઈ આટલા ગ્રામ AgNO3 નું જે વજન હોય એના વડે આટલા ગ્રામ AgCl ના અવક્ષેપ છૂટા પડેલા છે એવું કહેવામાં જ આવશે. અને તમારે એમાં ખાલી ઈને જ સૂત્રનો કર્તા બનાવવાનો. એ પણ તમને કીધું, તમારે આને પહેલા ઉલટાઈ દેશો એટલે આ વજન જે છે એ એવું હશે કે જે સામ સામે કોઈ એક જગ્યાએ ઉડી જતું હશે. માન લો કે અહીંયા 10 આપ્યું તો અહીંયા 20 આપ્યું તો 10 દુ 20 થઈ જતું હોય. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીશું મિત્રો. જો એ જ વાત અહીંયા મેં લખેલી છે કે 1 ગ્રામ ધાતુ નાઇટ્રેટ, 1 ગ્રામ જો આવી ગયું W1, અને એની સામે બન્યું છે 0.86 ગ્રામ ધાતુનો સલ્ફેટ. તો મિત્રો ધાતુના નાઇટ્રેટ જે છે એના equivalence is equal to equivalence of ધાતુના સલ્ફેટ. રેડી? તો ચાલો આનું આપણે W1 કહીશું અને આનું આપણે W2 કહીશું. તો અહીંયા પણ ધાતુ એટલે ઈ લઈ લો, હમણાં જ સમજ્યા એટલે હવે સમજ પડી જ જાય. અને નાઇટ્રેટ માટે કેટલું હતું? 62 હતું. તો એવી જ રીતે સલ્ફેટનું સાઈડમાં ગણો, જો અહીંયા ગણું છું SO4 -2, આ 32 વત્તા 64 એટલે 96 ભાગ્યા 2 એટલે 48. તો અહીંયા મૂકી દેવાનું 48. આ આપણે સૂત્ર બનાવી દીધું જાતે, કેમ કે દર વખતે અલગ અલગ આવશે ને આપણને.
હજુ એકવાર કહી દઉં, ધાતુનો નાઇટ્રેટ આની સાથે પ્રોસેસ કરે છે અને ધાતુના સલ્ફેટ બનાવે છે. તો આપણી પાસે બે કયા આવવા જોઈએ? નાઇટ્રેટ અને સલ્ફેટ. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે અહીંયા 1 ગ્રામ કિંમત મૂકી દો અને ઈ વત્તા 62 લઈ લો. અહીંયા તમે મૂકી દો 0.86 મૂકી દો અને છેદમાં ઈ વત્તા 48 લઈ લો. તો મિત્રો, આ થોડું કેલ્ક્યુલેટેડ છે. અહીંયાથી તમે ઈને સૂત્રનો કરતા બનાવીને જાતે પણ ગણી શકો, પણ હું થોડીક ટ્રાય કરીશ તમારા માટેથી. રેડી? ચાલો, હવે આ જો પોઈન્ટ અહીંયાથી કાઢી નાખવો હોય મિત્રો મારે આ પોઈન્ટ, બરાબર, તો હું અહીંયા નીચે 100 મૂકું, એને બદલે અહીંયા 100 ગુણી દઉં, તો આવું કરી શકું. 100ના કૌંસમાં ઈ વત્તા 48 બરાબર 86 કૌંસમાં ઈ વત્તા 62. રેડી? એટલે આ થઈ ગયું 100 ઈ વત્તા 4800. આ થઈ ગયું 86 ઈ વત્તા 86 ગુણ્યા 62. આ જવાબ આવ્યો 5332. આને અહીંયાથી બાદ કરો એટલે 100 માંથી 86 જાય તો 14 ઈ વધે. હવે આમાંથી આ બાદ કરીને ડાયરેક્ટ લખી દઉં તો 32 ના તો 32 જ વધે. 48, 53 માંથી 48 જાય તો 500 વધ્યું. તો ઈ બરાબર 532 ભાગ્યા 14 કરું તો જવાબ કયો હોઈ શકે? તો કે 14 ચોક 56, 14 તેરી 42, 42 ને 9, 9 આવ્યા એટલે 92 થયા. તો 14 સત્તા 84, 14 છંગ 84, 14 સત્તા 98, એટલે 6 આવશે. એટલે 36 પોઈન્ટ સમથિંગ તમારો જવાબ આવશે. આ આખો દાખલો જે છે ને મિત્રો, એ સબ્જેક્ટિવ દાખલો થઈ ગયો. NEET વાળાએ બહુ ચિંતા નહીં કરવાનું, એટલું બધું લાંબી ગણતરી વાળું ન પૂછે, પણ JEE વાળાએ તો ખાસ ધ્યાન રાખવાનું. સપોઝ કે આના જે છે ઓપ્શન છે બનાવતા શીખવાડું. માન લો કે એક 20 આપી દે, એક 36 આપી દે, એક 55 આપી દે અને એક 65 આપી દે, તો આપણો જવાબ કયો બની જાય? 36. રેડી? તમે બધા કેલ્સી મારીને બરાબર ચેક કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.